આજે હરકે
ઘણો ઘણો હાલ્યો છતાં પણ પિંગલગઢ નગરી.
હું તો હાલી હાલી થાકી ગયો, તોય ના મળ્યો વર રાજા. હાલી હાલી થાકી ગયો, તોય ના મળ્યો વર રાજા. મારા પગના તળિયા ઘસાઈ ગયા, તોય ના મળ્યો વર રાજા. એ હું તો હાલી હાલીને થાકી ગયો, તોય ના આવે પિંગળો. એ હું તો હાલી હાલીને થાકી ગયો, તોય ના મળ્યો રાજા.
લાવ, સામો નગર દેખાય છે, કયા રાજા રાજ કરે છે અને કયો નગર છે એ પૂછી આવું.
એ ભાઈ, ઓ ભાઈ, નથી આમ શું? ધ્યાન રાખજો, રસી ના આવતી ને. મુંગાઈ છો શું? બરોબર, એમ સંભળાણું. આ કયું
કયું નગર છે, કયા રાજા રાજ કરે છે?
તમે
તમે કોણ?
તો
તો અહીંયા શું કરો?
વાંધો નહીં,
કોઈ પૂછતો ડેલીએ, કયો નગર છે, કયા રાજા રાજ કરે છે?
બાપુ,
કહો પ્રધાનજી.
બાર બાર મળવા માંગે.
કોણ છે પ્રધાનજી?
આ અરે અરે પ્રધાનજી, તમે કેટલા વર્ષથી નોકરી કરો છો અહીંયા? તો તમને એ ખબર નથી? તો જાઓ, કહી દીજો કે પિંગલગઢ નગરી છે અને પટિયા રાજા રાજ કરે છે.
પિંગલગઢ નગરી રેડિયા રાજા રાજ કરે.
રેડિયા ન હોય મારો ભાઈ. ફરીથી પૂછી આવો તમે. હા.
બાપુ, તમારું નામ શું?
પટિયા રાજા રાજ કરે છે, કહી દો.
પટિયા રાજા.
પટિયા રાજા. એ બાપુને કહો, ગોર મહારાજ મળવા માંગે છે.
બાપુ,
પ્રધાનજી,
ભૂદેવ મળવા માંગે.
એમને અંદર લેતા આવો.
આવો આવો હાલો.
અરે અરે મહારાજા, ભૂદેવના આપને નમન.
અરે ભૂદેવ, હાથ હાથ નીકળો રાજા પટિયાર તમને નમનો કરે છે. ક્યાંથી આવો છો અને ક્યાં જઈ રહ્યો છો અને આજ મારા પિંગલગઢ તમે શું કાર્ય લઈને આવ્યા છો?
અરે અરે મહારાજા, પોકરણગઢ નગરીથી આવું છું અને બેંગલ સ્ટોરી સુધી નગરી આવું છું.
અરે ભૂદેવ, આવવાનું કોઈ કારણ?
હા હા મહારાજા, પોકરણગઢ રાજા પોકરણગઢ નગરના રાજા અજમલ ના કુંવરી સગુણા નો માંગુ આપણા કુંવર પ્રતાપ સાથે ઝીલાવા આવ્યો છું.
અરે ભૂદેવ, જો આ મને પેલા પેલા ખબર હોત ને તો મારી આ શિવરે અટકાવી તારા ધરતી મસ્તક જુદા કરી અને ડેરની માલિકા કટ કરી દીધા હોત. માટે આજ એક બ્રાહ્મણ ભૂદેવ આયા છે ને તો આ પટિયાર લાચાર થઈને ઊભો છે ભૂદેવ.
અરે અરે નહીં રાજા, ના ઝીલાવાનું કોઈ કારણ?
અરે ભૂદેવ, મારે અને કોરડા રાજા અજમલને વીસ વીસ વર્ષથી વેર હાલે છે. એટલું જ નહીં, આજ બાવીસ વર્ષના અપોલા પણ લીધેલા છે.
અરે તમારું કેવું સત્ય છે મહારાજા, પણ કાં તો દીકરી લીધે વેર વળે અને કાં તો દીકરી લીધે વેર વળે.
અરે ભૂદેવ, તમારી કેવી પણ વાત સત્ય છે. આ સપન બિરાજમાન થાવ. હાલ હું રાજમાંથી બેટા પ્રતાપને બોલાવું છું. અરે પ્રધાનજી,
બાપુ,
રાજમાંથી સતીને બોલાવો.
આજે
આજે પટાને બોલાવે મજા આવે રે. આજે પલટણ બોલાવે માતા આવી રે. રાજ દરબાર આવ્યા, રાજ દરબાર, આજે પલટણ બોલાવે માતા આવી રે. આજે સતી આવીને સ્વામી ચરણે રે. એ નમો કરે વારંવાર, નમો કરે વારંવાર, આજે સતી આવીને સ્વામી ચરણે રે. સ્વામીના બોલાવવાનું કારણ?
સતી, પોકરણગઢથી બેટા પ્રતાપના લીલુડા નાયરા આયા છે, તમારી શું ઈચ્છા છે?
જેવી તમારી ઈચ્છા એ મારી.
અરે પ્રધાનજી, રાજમાંથી બેટા પ્રતાપને બોલાવો.
આજે
આજે પટાને બોલાવે અરે પિતાશ્રી, મને બોલાવવાનું કારણ?
અરે બેટા, પોકરણગઢથી ભૂદેવ આયા છે, તમારે લીલુડા નારિયેળ લઈને આયા છે, તમારી શું ઈચ્છા છે?
અરે અરે પિતાશ્રી, આપણે લગ્ન વીસ વીસ વર્ષથી વેર ચાલે છે, આ નારિયેળ કદાપી નહીં સ્વીકારો.
અરે બેટા, આ નારિયેળ સ્વીકારી લો, આપણી દીકરી પણ લેશું અને વેર પણ વારીશું.
જેવી તમારી ઈચ્છા.
અરે પ્રધાનજી, ભૂદેવને કહો કે કુંવર આવી ગયા.
બોલો ને પંડિત.
કુંવર આવી ગયા?
આ રહ્યા, જોઈ લો.
એ પોતે જ ચાલો ચાલો, નાળિયેર ઝીલાવી દઈએ.
કોઈ તે. ઝીલાઈ નાખો.
લીલો નાળિયેર જીલો વિરા પ્રતાપ, લીલો નાળિયેર જીલો હેરા. લીલો નાળિયેર જીલો વીરા મારા, લીલો નાળિયેર જીલો હેરા.
એવા ગોરદેવજી લે જીલો મારા ગોરદેવજી લે એમ જીલો ને
એવા પિતાજી લાવે મધીલો બેટા પરતાપ, પિતાજી લાવે મધીલો ને. પિતાજીના માનજો ને રાખ્યા બેટા પરતાપ, લીલોડા નારિયેળ જી.
એવા લીલોડા નારિયેલ જીલો વીરા પ્રતાપ, લીલોડા નારિયેલ જીલો ને. અરે મહારાજા, નાળિયેર ઝીલાવી આપ્યા.
અરે ભૂદેવ, તો સારા એવા મુહૂર્ત જો.
આજે બેલા રે બનારે
અરે ભૂદેવ, પેલા પાના મુહૂર્ત ન હોય ને તો પાના બીજા ફેરવો અને મુહૂર્ત સારા ગોતી લઈ આવો.
એ આજે બીજા રે એ બનારે
અરે ભૂદેવ, બીજા પાના પર મુહૂર્ત ન હોય ને તો પાના બીજા ફેરવો અને મુહૂર્ત સારા લઈ આવો.
એ આજે બીજા રે એ બનારે.
અરે મહારાજા, મુહૂર્ત પૂનમને સોમવાર આવ્યા છે.
અરે ભૂદેવ, તો હાલ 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 કંકોત્રી લખી નાખો.
એક હંકો ચાટે લલક વિવેક એ લક લક ગાય કોરડા રૂડા દામ ગણપતિ દાદા બેઠો કરવા. પટિયાર રે પ્રતાપ લગનમાં વેલે રામ હજરે. એક હંકો ચાટે લલકવે કંકોતરી રે. એ લકવે લકવી ગાય માટે રૂડા દામ કુળ દેવી ખોડલ દેવી રે. પટિયાર રે પ્રતાપ રાયના લગનમાં વેલે રામ રે. એક હંકુટાટી લલકવી કંકોતરી રે. અરે મહારાજા, કંકોત્રી લખીએ.
અરે
અરે ભૂદેવ, તો ગણપતિ પણ બેસાડી દો.
બહુ સારું. આવા પર ધમશ્રી ગણેશ બેસાડો રે મારા ગણેશ અરે રાજા, ગણેશ સ્થાપના કરી
તો માંડવો પણ રોપી નાખો.
બહુ સારું. એ વીરનો માંડો એ રોપ્યો ને રાત આવી રડિયા મળે. એ વીરનો માંડો એ રોપ્યો ને રાત આવી રડિયા મળે. એ વીરના માંડોળે કોણ પિતા પટિયાર હોય, એ વીરાનો માંડવો રોપ્યો. એ તોરણ બાજા, એ તોરણ માંડવડે. વીરના માંડવડે લાડીલા કોર હોય, એ વીરાનો માંડવો રોપ્યો.
એ વીરનો માંડવડો એ ડૂબ્યો ને રાત આવી રતિયા. અરે મહારાજા, માંડવડા પણ
અરે ભૂદેવ, તો હાજ તમારા રાજા અજમલજી કહી દીજો કે હાજ પિંગલગઢ મોટો છે, જા પણ જાડેરી આવશે અને તમારા મહારાજ જઈને કહી દીજો, હાજા રાજાને બોલાવો સતી ચાલીએ.